આરોગ્ય કેન્દ્રના પાછળના ભાગે કોતર પાસે મહિલાનો મૃતદેહ મળ્યો હતો. રોહિયા જંગલ ગામમાં દુષ્કર્મ હત્યામાં આરોપી ભત્રીજો ઝડપાયો છે.
કપરાડા તાલુકાના રોહિયાળ જંગલ ગામે 21મી માર્ચ 2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળની કોતરવાળી જગ્યામાં તાઈબેન કનુભાઈ નવસુભાઈ ધોવાળ, જેની ઉંમર 44 વર્ષ છે, તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક મહિલાના માથાના ભાગે તથા શરીરે જીવાત પડી ગયા હતા, તેમજ મૃતદેહ સડી ગયેલી હાલતમાં જોવા મળ્યો હતો. તેમજ મરનાર મહિલા સાથે બળાત્કાર કરાયો હોવાનું બહાર આવતા પોલીસે ભગવાન ઉર્ફે ભગુને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઘટનાના અંગે પોલીસે આપેલી વિગતો મુજબ મહિલાના મૃતદેહ અંગે સકારામ કનુભાઈ ધોવાળે કપરાડા પોલીસ સ્ટેશને જાણકારી આપી હતી, જે બાદ પોલીસે મૃતકના મૃતદેહનું પીએમ કરાવાતા ગળું દબાવી તથા માથાના ભાગે પથ્થર મારવાથી ગંભીર ઈજાઓ થવાથી મોત થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું હતું. પોલીસ સૂત્ર દ્વારા મળતી માહિતી મુજબ આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં શકમંદ ઇસમ ભગવાન ઉર્ફે ભગુભાઈ કમળેભાઈ દુધાળની સઘન પૂછપરછ કરી હતી અને તેણે કબૂલ્યું હતું કે મૃતક તાઈબેન તથા ભગવાન ઉર્ફે ભગુ તથા તાઈબેનના પતિ કનુભાઈ તથા ગામના શંકરભાઈ ગઈ તારીખ 18/3/2025ના રોજ રાત્રિના સમયે ગામમાં લગ્ન હોય, જેથી કનુભાઈના ઘરે બધા ભેગા થયા હતા. બાદમાં કનુભાઈ તથા શંકરભાઈ ઘરેથી લગ્નવાળી જગ્યા પર જતા રહ્યા હતા, જેથી ઘરે તાઈબેન તથા ભગુ એકલા હતા. ભગુએ તાઈબેનનો એકલતાનો લાભ લઈ તેના પર બળજબરીથી બળાત્કાર કર્યો હતો અને ત્યાંથી તાઈબેનને ઉચકીને નજીકમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળના કોતરના ભાગે લઈ જઈ ફરીથી બળજબરીપૂર્વક બળાત્કાર કર્યો હતો. જેથી તાઈબેને આ બાબતે ગામના લોકોને જાણ કરી દેવાનું અને બૂમો પાડવા લાગતા ગામમાં પોતાની આબરૂ જશે અને બદનામી થશે તેવા ડરથી ભગુએ તાઈબેનનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી અને મોટા પથ્થર વડે માથાના ભાગે માર મારી તેની મોત નિપજાવી હતી અને ત્યાંથી નાસી છૂટ્યો હતો.
આ જે ગુનો દાખલ કર્યો હતો એમાં આરોપી ભગવાનભાઈ ઉર્ફે ભગુને પકડી પાડવામાં મોટી સફળતા કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની જો વાત કરીએ તો કનુભાઈ અને તાઈબેન એમના વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો, એ અનુસંધાને શંકરભાઈ, ભગવાનભાઈ, આ કનુભાઈ, એમના પત્ની, બધા ચારે જણા લગ્નમાં એ ત્યાં ગયેલા હતા ફંક્શનમાં. એટલે લગ્નમાંથી બ્રેક પડ્યો ત્યારે પાછા આવ્યા ત્યારે શંકર અને કનુભાઈ એ વહેલા પાછા લગ્નની ફંક્શનમાં હાજરી આપવા માટે ગયા હતા અને પાછળ પાછળ જ્યારે આ તાઈબેન ભગુભાઈ સાથે, ભગવાનભાઈ સાથે જઈ રહ્યા હતા ત્યારે ભગવાનભાઈ એમની એકલતાનો લાભ લઈને એમની સાથે દુષ્કર્મ કર્યું હતું અને દુષ્કર્મ કર્યા બાદ કોઈને કહી ના દે અને બૂમાબૂમ ના કરે એના માટે થઈને એમણે એનું ગળું દબાઈને એમની હત્યા કરી હતી અને સાથે સાથે એમણે એમના માથાના ભાગે પથ્થરો મારીને એમની લાશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોતરમાં ફેંકી દીધી હતી.
ઉલ્લેખનીય છે કે મૃતક તાઈબેન આરોપી ભગવાન ઉર્ફે ભગુના કૌટુંબિક કમળેભાઈ દોધાળના વિરુદ્ધમાં સકારામ કનુભાઈ ધોવાળે ફરિયાદ આપતા કપરાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી.